Dang જિલ્લાના વઘઈ ખાતે આવેલ વાંસદાવાળા શિવ જ્વેલર્સ સોના ચાંદીના દાગીના વેચનાર એવા વેપારી વેપાર તો કરે તો જ છે, પણ સાથે મુખ્ય માર્ગ પર કબજો લીધો એમ લાગી રહ્યું છે. સવારથી સાંજ સુધી રોજે રોજના જાહેર રસ્તા પર ફોર વ્હીલર ગાડી નંબર જીજે એકવીસ સીએ ત્રીસ છેતાલીસ મૂકી દેવામાં આવે તો ટ્રાફિકની સમસ્યા હોવા છતાં વઘઈ નગરના વેપારી એસોસિએશન કે ગ્રામ પંચાયતના બેદરકારી દાખવી રહ્યા છે એમ લાગે છે. વાંસદાવાળા શિવ જ્વેલર્સ વઘઈમાં જાહેર રસ્તાના પણ હક જમાવી બેઠા હોય તેમ લાગે છે. વઘઈ ખાતે રોજે રોજના હાટ બજારમાં આવતા ગામડાના લોકોને થોડીવાર પણ ગાડી રસ્તા ઉપર ઊભી રાખવા દેતા નથી અને શિવ શિવ કટ અને શિવ જ્વેલર્સના સોના ચાંદીના દાગીના વેચનાર એવા વેપારી રોજે રોજ જાહેર રસ્તા પર ફોર વ્હીલર ગાડી નંબર જીજે એકવીસ સીએ ત્રીસ છેતાલીસ મૂકતો હોય તેમને કોઈ હટાવી કેમ શકતા નથી? વઘઈના મુખ્ય માર્ગ ઉપર રોજના આખો દિવસ ફોર વ્હીલર ગાડી નંબર જીજે એકવીસ સીએ ત્રીસ છેતાલીસ મૂકનાર એવા સોના ચાંદીના દાગીના વેચનાર સોની શિવ જ્વેલર્સ સામે વઘઈ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરીને રોડ ઉપર જગ્યા ખાલી કરાવશે એવી ટ્રાફિક પણ સમસ્યા દૂર થઈ છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.